શહીદોનું સપનું જ્યારે સાચું થયું, હિન્દુસ્તાન ત્યારે સ્વતંત્ર થયું. આવો સલામ કરીએ તે વીરોને જેમના કારણે ભારત ગણતંત્ર થયું. રિપબ્લિક એટલે દેશમાં વસતા લોકોની સર્વોચ્ચ શક્તિ અને દેશને યોગ્ય દિશામાં દોરવા રાજકીય નેતા તરીકે તેમના પ્રતિનિધિઓની પસંદગી ફક્ત લોકોને જ થાય છે. તેથી ભારત છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ પછી એક પ્રજાસત્તાક દેશ છે, જ્યાં જનતા તેના નેતાઓને રાષ્ટ્રપતિ, વડાપ્રધાન વગેરે તરીકે પસંદ કરે છે. આપણા મહાન ભારતીય સ્વાતંત્ર્ય સેનાનીઓએ ભારતમાં પૂર્ણ સ્વર્ગ માટે ખૂબ જ સંઘર્ષ કર્યો છે. આપણા દેશ પ્રત્યેના તેમના બલિદાનને આપણે ક્યારેય ભૂલી શકતા નથી. દરેક વખતે રાષ્ટ્રીય પ્રસંગની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ખૂબ આનંદ અને આનંદની સાથે પ્રસંગને રંગીન અને યાદગાર બનાવવામાં આવે છે. આપણે બધાએ આપણા રાષ્ટ્રની સાર્વભૌમત્વ જાળવવા માટે શપથ લેવો જોઈએ. આ સાર્વભૌમત્વ અમૂલ્ય છે. આ નમ્ર શબ્દો સાથે હું જય હિન્દ, જય ભારત શબ્દો સાથે ધ્વજ તરફ માથું ઝૂકીશ. આવો શ્રદ્ધા સુમન કરીએ તેમને જેમના નસીબમાં આ મુકામ આવે છે. ખુશ નસીબ હોય છે એ લોહી જે દેશના કામ આવે છે. છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શુભકામના.